Thank <laughs> you. ભુજ વિસ્તારમાં આવેલ હોટલ જનતાગરના સંચાલકોએ હોટલમાં રોકાયેલ મુસાફરોની જરૂરી વિગતો રજિસ્ટરમાં નહીં ભરી રજીસ્ટર યોગ્ય રીતે નહીં નિભાવી જાહેરનામા ભંગ કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી એસઓજી પશ્ચિમ કચ્છ શ્રી ચિરાગ કોરડિયા સાહેબ પોલીસ મહાનિરીક્ષક શ્રી શ્રદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ પોલીસ અધિક્ષક પશ્ચિમ કચ્છ ભુજ ન હોય પશ્ચિમ કચ્છ જિલ્લો શ્રદી જિલ્લો હોય શહેરી ગ્રામ્ય તેમજ અંતરિયાળ વિસ્તારમાં ગેસ્ટ હાઉસ તથા હોટલોમાં ત્રાસવાદી સંગઠનોના માણસો રોકાય પોતાની પ્રવૃત્તિને અંજામ આપવાની સંભાવના રહેલ હોય આવા તત્વો બાબતે સંપૂર્ણ માહિતી મેળવી શકાય તેમજ તેમના ઉપર અંકુશ લાવી શકાય તે સારું હોટલ ગેસ્ટ હાઉસના માલિકો સંચાલકોએ નિયમનું પાલન કરવા તેમજ રોકાયેલ તમામ મુસાફરોની નિયત નમૂના મુજબના રજિસ્ટરમાં ફરજિયાત એન્ટ્રી કરવા માનનીય કલેક્ટર સાહેબ અને જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી કચ્છ ભુજનાઓ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવેલ તેમ છતાં હોટલ ગેસ્ટ હાઉસના માલિકો સંચાલકો દ્વારા જરૂરી અમલવારી થતી ન હોય આવા હોટલ ગેસ્ટ હાઉસના માલિકો સંચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જણાવેલ હોય એસઓજી પશ્ચિમ પોલીસ ઇન્સ્પેક્ટર કે એમ ગઢવી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઆઈ નરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ રઘુવીરસિંહ જાડેજાનાઓ ભુજ શહેર વિસ્તારમાં આવેલ હોટલ ગેસ્ટ હાઉસની વીવીઆઈપી મુમેન્ટ અનવ્ય ચેકિંગ કામગીરીમાં હતા જે દરમિયાન ભૂજ શરમા ભારત પેટ્રોલ પંપ સામે આવેલ હોટલ જનતા ચેકિંગ દરમિયાન હોટલના સંચાલકો દ્વારા હોટલમાં રોકાય મુસાફરોની જરૂરી વિગતો રજિસ્ટરમાં નહીં ભરી રજીસ્ટર યોગ્ય રીતે નહીં નિભાવેલ હોવાનું જણાઈ આવતા હોટલ જનતા સંચાલક જનક વિઠ્ઠલદાઝ ભાટિયા તથા વિનય જનક ભાટિયા બંને રહે ક્લાસિક એપાર્ટમેન્ટ ત્રીજા માળ ઈ સત્તર લાલ દીકરી ભુજવાળા વિરુદ્ધ ભુજ શહેર એડિઝન પોલીસ સ્ટેશનમાં જાહેરનામાનો ભંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે નમસ્કાર હવે આજે આપ મીડિયા મિત્રોને બોલાવવામાં આવ્યા છે એ અનુસંધાને કારણે એમાં એવું છે કે બે દિવસ પહેલાં જે આપણે દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટનો બનાવ બન્યો અને એ અનુસંધાને આપણી એસોસીની ટીમ અલગ અલગ ભુજના તથા જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં હોટલ ચેકિંગનું એનું મુહિમ હાથ ધરી હતી તે દરમિયાન આપણે ભુજમાં જનતા ઘર નામની એક હોટલ આવેલી છે તે ચેક કરવા કરવા દરમિયાન તે હોટલમાંથી બે કશ્મીરી યુવક એક મહિલા તથા ત્રણ બાળકો મળી આવેલ હતા અને જેમના રહેણાંકના રજીસ્ટ્રેશન બાબતે પૂછપરછ કરતા તેમણે માત્ર એક વ્યક્તિનું રજીસ્ટ્રેશન કરેલું હતું બીજા કોઈના આઈડી પુરાવા કે કંઈ માહિતી લીધેલ હતી નહીં એટલે જે શંકા ઉદભવે એવી પરિસ્થિતિનું નિર્માણ થતાં અમે તાત્કાલિક હોટલ માલિક તથા જે કાશ્મીરી પરિવાર જે હતો તે લોકોને એસઓજી ખાતે લેતા આવેલ અને હોટલ સંચાલક વિરુદ્ધ અમે ગુનો દાખલ કરેલ છે જાહેરનામા ભંગનો કે જે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે કે ભાઈ કોઈપણ વ્યક્તિ હોટલમાં આવે તો તમામ વ્યક્તિના આધાર પુરાવા યોગ્ય લેવા જેનો જે જાહેરનામાનો ભંગ કરેલ છે તથા કાશ્મીરી પરિવાર છે તેઓને પણ એસઓજી ખાતે વધુ પૂછપરછ માટે બોલાવી અને તેમની મોબાઈલ નંબર મેળવી તેમનો મોબાઈલ કબજે કરીને તે એફએસએલમાં કોઈ એમાંથી કબજે કરેલ કે કોઈ એમણે એવી કોઈ એક્ટિવિટી કરી હોય જે ડેટા ડિલીટ કરી નાખેલો હોય તો ડેટા રિકવર કરવા માટે એફએસએલમાં મોકલવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે તેમ તે ઉપરાંત અમે જે તે લોકો કુપવાડા જિલ્લાના રહેવાસી છે કાશ્મીરમાં તો ત્યાં પણ પોલીસનો અમે સંપર્ક કરેલ છે અને એમના દ્વારા પણ અમે જાણવા પ્રયત્ન કરેલ છે કે આ લોકો ખરેખર નોર્મલ જે એનું કહેવા મુજબ છે કે ચંદો એકઠા કરવા માટે આવેલ હતા તો એ પ્રકારની જ કામગીરી એ લોકો કરે છે કે કોઈ અન્ય કોઈ એમના વિરુદ્ધ ગુના ભૂતકાળમાં દાખલ થયેલા છે કાશ્મીરમાં એમાં પણ એ લોકો નીટ એન્ડ ક્લીન જાણવા મળેલ છે જે અનુસંધાને આજ અત્રે વખતે આપણે એક મીડિયા પ્રેસનું આયોજન કરેલ છે હોટલ માલિક વિરુદ્ધ આપણે મેં જેમ આપને જણાવ્યું કે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરવામાં આવેલ છે અને તે ઉપરાંત બીજા ખાસ હવે એમાં બીજી તો કોઈ પ્રોસેસ કરવાની હોટલ માલિક વિરુદ્ધ રહેતી નથી કરવાની પરંતુ એ ઉપરાંત ખાસ મીડિયા કર્મચારી થ્રુ ભુજની જનતાને તથા હોટલ સંચાલકોને એક મેસેજ આપવા માટે મારી એ પ્રબળ ઈચ્છા છે કે કોઈ પણ ગુજરાત બહારનો કોઈ વ્યક્તિ જે અમે અવારનવાર હોટલ સંચાલકોની મિટિંગ પણ યોજી છે એ દરમિયાન પણ એમને કહેવામાં આવેલ છે કે ઇવન ભારત બહાર નહીં ગુજરાત બહારનો પણ કોઈ વ્યક્તિ આવે તો અચૂક લોકલ પોલીસને કે અમને એસઓજીને જાણ કરે કે જેથી એ વ્યક્તિનું અમે હિસ્ટ્રી કોઈ ગુનાહિત છે કે કોઈ આતંકી સંગઠનમાં સંકળાયેલ છે કે શું છે શું નહીં આપણે જાણી શકીએ એટલે તમામ હોટલ સંચાલકોને એ મારી ખાસ રિક્વેસ્ટ છે કે તમારા હોટલમાં કોઈ ગુજરાત બહારની કોઈ વ્યક્તિ આવે તો તુરંત આપણો જેમ બોર્ડર જિલ્લો છે તો આપણે થોડીક સજાગતા વધારે જાણ રાખવી પડે અનુસંધાને તો અમે બનીશું આપનો અવાજિટર તેજસ પરમાર જેલ નંબર નવ નવ બે ચાર ત્રણ શૂન્ય ત્રણ ત્રણ શૂન્ય પાંચ